Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 11મા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત આલોઈસ ગોન્ઝાલાનો પર્વ ઉજવે છે. ઈસુ સત્કાર્યો અને સદ્ગુણોનો સ્વર્ગમાં સંચય કરવાની સલાહ આપે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 19થી 23.
આ પૃથ્વી ઉપર તમારી સંપત્તિનો સંગ્રહ કરશો નહીં, જ્યાં કીડા અને કાટ ખાઈ જાય, પણ તમારી સંપત્તિ સ્વર્ગમાં સંઘરી રાખજો, જ્યાં કીડા કે કાટ ખાઈ ન જાય અને ચોર ખાતર પાડીને ચોરી ન જાય. કારણ જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે. આંખ દેહનો દીવો છે, એટલે જો તારી આંખ નરવી હશે તો તારો આખો દેહ પ્રકાશમય રહેશે, પણ જો તારી આંખ ખરાબ હશે તો તારો આખો દેહ અંધકારમય રહેશે. તેથી જો તારા અંતરનો દીવો જ અંધારો હશે તો પછી એ અંધકાર કેવો ઘોર હશે.
Sneh na Spandan, Spandan.
આપણા સદ્ગુણો, સત્કાર્યો, સારું જીવન સ્વર્ગમાં પ્રભુના સાનિધ્યમાં જમા થાય છે. આપણો અનુભવ છે કે સંઘરી રાખેલા પુસ્તકોમાં ઉધઈ લાગે છે, ધાતુના વાસણોને કાટ લાગે છે, સંગ્રહ કરેલી ચીજો ચોરાઈ જવાની પૂરી શક્યતા છે. આપણી માતૃભાષામાં કહેવત છે, સંગર્યો સાપ કામમાં આવે. આ વસ્તુઓનો સંગ્રહ કરવા ધર્માચરણ ખૂબ પ્રાયોગિક છે, પણ નિમ્ન કક્ષાનું છે. આપણે આપણી જાતને અને અન્યોને સંગ્રહી રાખેલી વસ્તુઓથી મદદરૂપ બનીએ છીએ, પણ ચડિયાતું ધર્માચરણ એ છે કે આપણે સત્કર્મો કરીએ, સદ્ગુણોથી ભરપૂર જીવન જીવીએ. આ જીવન સ્વર્ગમાં સચવાઈ રહે છે. આપણી માતૃભાષામાં બીજી એક કહેવત છે, જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. આપણી માનસિકતા કેવી છે? ક્યારેક આપણે નિરાશાવાદી છીએ ત્યારે આપણને આપણી આજુબાજુ કશું જ સારું લાગતું નથી. કદાચ આપણે એવો નિર્ણય કરીએ છીએ કે ક્યાંય કશુંય સારું ન જોવું.
હવે પ્રભુએ તો બધું સારું જ બનાવ્યું છે. સર્વત્ર નકારાત્મક દ્રષ્ટિ એ નિમ્ન કક્ષાનું ધર્માચરણ છે. જો પ્રભુએ બધું જ સારું બનાવ્યું છે તો પ્રભુની દ્રષ્ટિએ જોવાથી આપણને કાળા ડિબાંગ વાદળોમાં એક આશાની લકીર દેખાશે. ચડિયાતું ધર્માચરણ કરનાર પોતાને, પોતાના પરિવારને, પોતાના સમાજને પ્રભુના દર્શન કરાવી શકે છે. આવી મનોવૃત્તિમાં પ્રભુ ઉપરની શ્રદ્ધા પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. દેખીતી રીતે બધું જ આપણી વિરુદ્ધ જતું હોય એમ લાગે. કોઈક બીમારને મળવા જઈએ ત્યારે આપણું ધ્યાન કેન્દ્રિત થાય છે બીમારીની વાસ્તવિકતા પર. કદાચ આપણે અંધકારમય થઈ જઈશું. હવે આવે છે પ્રભુ. પ્રભુ સર્વસમર્થ છે. પ્રભુ આ અંધકાર દૂર કરી શકે છે. આવી શ્રદ્ધા આપણે પ્રભુ પર રાખીએ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જો ગરદમ છો લશ્કર ઘેરાય, પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ, તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે એના મંદિરમાં તેની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.